નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ખેતીની અંદર અત્યારે દિવસે ને દિવસે કાળી ફૂગ અને સફેદ ફૂગ વધતી જાય છે, તો એના નિયંત્રણ માટે એક અત્યારે માર્કેટમાં તીન તડાકા કરીને કેદુની કીટ આવી છે. તો ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે તીન તડાકા છે શું? તો આપણે આજે કૌશિકભાઈ પાસેથી એની ડિટેલમાં માહિતી લેશું કે તીન તડાકા હકીકતમાં કીટમાં છે શું. તો કૌશિકભાઈ, સૌપ્રથમ પહેલા તમારો પરિચય આપો અને ત્યાર પછી આની વિસ્તૃત માહિતી આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kaushik Kotadiya, B S C agri Junagadh agriculture યુનિવર્સિટીમાંથી પૂર્ણ કર્યું છે.
બરોબર.
હવે અત્યારે આપણે તીન તડાકા પ્રોડક્ટ વિશે માહિતી મેળવવાની છે.
હા.
તો તીન તડાકા એટલે ટૂંકમાં ત્રણ પ્રોડક્ટ આવે છે,
હમ.
ટ્રાઇકોગાર્ડ, સ્યુડો ડિફેન્ડ અને ત્રિદેવ.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, આ એ આપણે જે બેગ રહીને આની અંદર જ આ ત્રણ નીકળે છે, એટલે ઘણા ખેડૂત મિત્રો ત્રણ પેકેટ એટલે કઈ રીતના, તો એક કીટની અંદર ત્રણે ત્રણ આવે છે, બરોબર છે ને?
હા હા એક કીટની અંદર ત્રણ પ્રોડક્ટ આવે છે, બરાબર.
હા, બરોબર. હા
હવે ત્રણની વારાફરતી માહિતી મેળવીએ તો પેલા છે ટ્રાઇકોગાર્ડ, એટલે આ જમીનમાં આવતી સફેદ ફૂગ અને કોહવારો એના સામે આનો ઉપયોગ થાય છે અને આ એક જૈવિક નિયંત્રણ જ છે, આનાથી જમીનને કોઈ નુકસાન ન થાય.
હા, બરોબર છે. હા, બરોબર છે. બરોબર, બરોબર છે. હા, અને બીજી પ્રોડક્ટ?
હવે આ વાત કરીએ કે આ શું છે, આ આ પડીકી આ કીટની અંદર જ આવે છે.
હા, બરોબર.
આ ફૂગના ખોરાક તરીકે આનો ઉપયોગ થાય છે. આ આ ટ્રાઇકોગાર્ડ રહ્યું એની સાથે જ વાપરતી વખતે પહેલા આને એની સાથે ભેળવી દેવાનું, જેથી ફૂગની સંખ્યામાં વધારો થાય અને સારું રિઝલ્ટ મળે.
હા, બરોબર છે. તો અને ખેડૂત મિત્ર, આપણે જ્યારે આપણે જે રેતીમાં અથવા આપણે જે મિક્સ કરતા હોય ને ત્યારે આ બેક્ટેરિયા નાખી દેવા, જેથી કરી આપણે જમીનમાં નાખ્યા ન હોય અને એની પહેલા એને બેક્ટેરિયા જીવિત થાય તો એને ખોરાક જોઈએ, એટલા માટે ખોરાક ભેગો આપણને આપેલો જ છે.
હા
અને બીજી પ્રોડક્ટ વિશે વાત કરો.
હા બીજી પ્રોડક્ટ છે સ્યુડો ડિફેન્ડ, સ્યુડોમોનાસ ફ્લોરોસન્સ આવે.
બરોબર છે. હા,
આ કાળી ફૂગના નિયંત્રણ માટે વપરાય છે અને ચરમી જી કે હા, અને કાળી ફૂગના નિયંત્રણ માટે વપરાય.
બરોબર છે. હા, શરમી
આનો ટૂંકમાં આનાથી કોઈ જમીનને નુકસાન થતું નથી, કેમ કે આ બેક્ટેરિયા છે.
બેક્ટેરિયા છે એટલે કોઈ આપણે જમીનને આડઅસર નથી કરતા.
હા, આ તો આડઅસર થતી નથી.
બરોબર છે.
આ છે એ ફૂગ છે, ખેડૂતો સફેદ ફૂગના બેક્ટેરિયા કહે છે અને આ બેક્ટેરિયા છે જે કાળી ફૂગના નિયંત્રણ નિયંત્રણ માટે વપરાય છે.
હા, બરોબર. હા, કાળી ફૂગ માટે. અને આ ત્રીજી પ્રોડક્ટ?
ત્રીજી પ્રોડક્ટ છે ત્રિદેવ, કે જેમાં એનપીકે આવે છે.
હા હા
આનું કામ એ છે કે જમીનમાં જે મૃત એનપીકે હોય, જે અલભ્ય કહેવાય, એને ટૂંકમાં પાકને એ અપાવે છે અને પાકને પોષણ આપવામાં મદદ કરે છે.
હા હા,
કે એનપીકે જે મૃત અવસ્થામાં પડ્યો હતો,
જે આપણું ખાતર તે જે જમીનમાં પડ્યું છે પણ છોડ લઈ નથી શકતો, એને લેવા માટે મદદ કરતી હોય છે.
હા, ગઈ નથી શકતું. હા હા, અને આનાથી મેઇન બીજો ફાયદો એ કે તંતુમૂળના વિકાસમાં સારું કામ કરે છે અને ઉત્પાદન પણ વધારે આવે છે, જમીનની પીએચ પણ જાળવી રાખે છે.
હા હા, બરોબર છે. હા
એટલે માનો કે વરસાદ અત્યારે વધારે છે તો પાણીના લીધે પીએચ જમીનની વધઘટ થતી હોય તો એમાં સારું કામ કરે, પીએચ જાળવી રાખે છે.
હા, એમાં કામ આવે. બરોબર, બરોબર છે. અને બીજું કે આ કયા પાકની અંદર આપણે એને વાપરી શકાય?
અને તુવેર, મગફળી અને સોયાબીન ત્રણેયમાં વાપરી શકે. અત્યારે મેઇન ખેડૂતો મગફળીમાં જ વાપરે છે.
બરોબર છે. હા, પણ યુઝ આમાં કરી શકાય બધા પાકની અંદર, જે જમીનમાં ફૂગ આપણું હોય એના નિયંત્રણ માટે.
હા, અને હા, બધા સફેદ ફૂગ, કાળી ફૂગ અને પોષણ ત્રણનું કામ છે.
હા
આ સફેદ ફૂગ માટે છે, આ કાળી ફૂગ માટે છે અને આ પોષણ માટે છે.
હા, પોષણ માટે, બરોબર બરોબર છે.
ગમે એ પાકમાં ઉપયોગ કરી શકો.
હવે ખેડૂત મિત્ર આને વાપરવું હોય તો એને વાપરવું કઈ રીતે વાપરી શકે?
હમ વાપરવાનું આ ત્રણેયનું કિલ્લાનું પેકિંગ છે ટૂંકમાં, અને એક એકર માં હા આ એક કીટ
હા, માપ છે. હા, એટલે મતલબ તમારે આ એક કીટ છે, એક એકરની અંદર કમ્પ્લીટ થઈ શકે, બરોબર છે.
વાપરવાની થાય.
હા, અને આને આપણે તમારે મિક્સિંગ કરવું હોય તો શેની સાથે મિક્સિંગ કરે ખેડૂતો?
હા, અને હમ અને રેતી સાથે કરી શકો, છાણિયા ખાતર, એરંડીના ખોળ, પછી વર્મી કમ્પોસ્ટ હોય એની સાથે ગમે સાથે મિક્સ કરી શકો, અનુકૂળ આવે.
હા, બરોબર. એટલે આપણે મતલબમાં જેનો છંટકાવ કરવામાં જે આપણે અનુકૂળ આવે એની સાથે મિક્સિંગ કરી શકે, બરોબર છે.
હા હા
હા, અને બીજું કે આ કોઈ આપણે તમારા વાપર્યા પછી કે આગળ પાછળ આપણે દવાનો ઉપયોગ કરવો હોય તો કઈ રીતે કરવાનો?
હમ હા, તો આનો ટૂંકમાં ઉપયોગ તમારે પહેલા તો જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે કરવાનો.
ત્યારે કરવાનો, બરોબર છે.
હા, અને વાપરતી આ જૈવિક છે એટલે આની વખતે રાસાયણિકનો ઉપયોગ ન કરી શકો.
હા
આનો માનો કે તમે આજે વાપર્યું તો આજથી સાત દિવસ પહેલા અને સાત દિવસ પછી હા રાસાયણિક ખાતર કે દવાનો ઉપયોગ ન કરવો જોઈએ.
હા, સાત દિવસ પછી અને દવાનો ઉપયોગ ન કરવો જોઈએ. ખેડૂત મિત્રો, આપણે આનો જ્યારે ઉપયોગ કરવીએ ત્યારે આગળ અને પાછળ પાંચ સાત દિવસ આપણે એવું કે આયોજન કરવીએ કે આપણે દવા ન છાંટી હોય, ખાતર ન નાખ્યું હોય, જેથી કરી આના બેક્ટેરિયા છે એટલે બેક્ટેરિયા જીવિત થયા હોય એ દવાના પાવરથી મરી જતા હોય છે, તો એ ન મરે અને સો સો ટકાનું રિઝલ્ટ મળે, બરોબર છે.
હમ હા.
તો એ રીતે આ કીટ કામ આપતી હોય છે. અને તમારે જો નજીકમાં ક્યાંથી મળે તમારે ખ્યાલ ન હોય તો જો કે આપણે દરેક ડીલરને ત્યાં મળી જતું હોય છે, અને ખ્યાલ ન હોય તો આપણે નીચે હેલ્પલાઇન નંબર આપેલા છે, એમાં કોલ કરી અને ડિટેલમાં વધુ માહિતી પણ લઈ શકે છે. તો બસ આજે આટલું, નમસ્કાર.